અજમલ અને મારે બેને 20-20 વર્ષના વેર છે ગોરદેવ, માટે લીલુડા નાળિયેર નહીં, તલવારના ઘા ઝીલવાનો છે. માર્ગે આવે માર્ગે રવાના થાવ. પ્રધાનજી, પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
બાપુ રજા આપો. બાપુ, બ્રાહ્મણ નું બધું એને શિખામાં હોય, કાપી નાખું.
શીખા શીખા કરતો ને આ બાજુ ઇન્જેક્શન દીધું, ઓલી બાજુ નથી દીધું.
એટલે જ મેં ન માર્યું. હાલ બહાર નીકળ, હાલ. આવો છો તે. બાપુ મેટર પતી ગઈ.
હા પ્રધાનજી.
એવા તો આવ્યા રાખે, આપણે કઈ મગજમાં ન લેવાનું હોય. હાલા રાખે, દિવાળી મહિનો છે.
પ્રધાનજી,
સિસકારા કોને કે તારી બાયડી શું? હે
બાપુ સાંભળી નો જાય એટલે અહીંયા આવો, અહીંયા આવો.
પ્રધાનજી, રાજની ડેલીએ ચોકી ફેરો કરવાનું કીધું છે.
કરો કરો બાપુ, એમે હોઈ જાઓ. હા હા, લ્યો, આઈ. બોલો દાદા.
હે પ્રધાનજી.
હે દાદા.
બાપુ કેમ એટલા બધા ગરમ છે?
ગરમ જ હોય ને.
કેમ?
બિસાડા ધોળાથી હાલીને આવ્યા છે.
એ તો વાંધો નહીં, હાલીને આવ્યા એટલે ગરમ હશે. એના કરતા તમે વધારે ગરમ છો.
મારે એની હાટું મારે હોતે હાલવું પડ્યું, મને ગરમ ન લાગે?
છે એટલે તમે ગરમ છો.
હા નીકળો.
હું નીકળો?
હાલો જાઓ જાઓ.
આમ જો હું શું વાત કહું છું.
બોલો.
એ મારે ને બાપુને બગડી ગયું.
હે?
બાપુને ને મારે બગડી ગયું. એ બાજી બગડી ગઈ એમ કહું.
એમ કે નહીં ભાઈ, મેં કીધું એટલે તો ઇન્જેક્શન દેવું રહ્યું છે.
મારે ને બાપુને બાજી બગડી ગઈ.
એ તમારે જોવાનું.
આપણે બે એક દશના કહેવાય.
કેમ એક દશના?
એક દશના જ કહેવાય ને.
કોણે કીધું તું આપણે બે એક દેશના કહેવાય?
એક દશના જ કહેવાય ને. આપણું બેનું ગામ આવે ને.
આ તો આવે.
એટલે એમ એક દશ કહેવાય ને.
હા કહેવાય કહેવાય.
તો એક દશના કહેવાય. એટલે મારે તારે યાર દેશી જામે એટલે મારા દિલની વાત તને કહેવાય.
કહી દે, દિલ ખોલીને કહી દે. ગાંડા ભૂલતો ને, જે હોય કહી દે. તારા દિલમાં જે હોય એ કહી દે.
એક જ વસ્તુ છે.
ખમણ ખાવા છે?
તારા મનમાં એવું હોય, દિલમાં હોય એ ખમણ ખાવા હોય, ખાવા છે તો ના ના રસ્તા વાળા.
આપણે એકવાર ટ્રાય મારવાનું થાય છે.
તને હું હીરાનું કારખાનું લાગે છે? ટ્રાય મારવાનું છે? માંડ બાપુને ટાઢા પાડ્યા છે અત્યારે.
બહુ ગરમ થઈ ગયા.
તો
ક્યાં છે બાપુ અત્યારે?
બાપુ એસી વાળી રૂમમાં એસી બંધ કરીને હુતા છે.
આમ જો પ્રધાનજી, એકવાર ટ્રાય મારવાનું થાય છે. આપણે
હું તમને બાપુ હારે મુલાકાત કરાવું,
કરાવો.
આ બંદાનો હું ફાયદો?
એ બાપુ મને જે આપે ને એમાં આપણું બેનું અડધું અડધું.
બાપુ જે તમને કઈ દક્ષિણા આપે એમાં આપણા બેનો 50% ભાગ.
50% ભાગ પાકું.
પાક્કો? અહીંયા ઉભા રહ્યો, એ બાજુ કાન રાખતા નહીં પાછા. બાપુ, એ બાપુ, બાપુ બ્રાહ્મણ નો દીકરો તમારા આંગણે આવ્યો. બાપુ, એ બાપુ, બાપુ આવવા દો.
હા પ્રધાનજી, હરખેથી લેતા આવો.
હળી કાઢો, હળી કાઢો, હળી કાઢો, જલ્દી તમે હળી કાઢો.
અરે મહારાજ, આપ વાત કરો છો કે રાજા અજમલ સાથે 22 22 વર્ષથી વેર છે, પણ હે મહારાજ, હું આપની વેરની બાજી વધારવા કે સુધારવા નથી આવ્યો. એક બ્રાહ્મણનો સંતાન છું, જે પણ કાર્ય લઈને જાઉં છું એ પરિપૂર્ણ કરીને આવું છું. માટે જો આ શ્રીફળિયા નહીં ઝીલાવાય ને તો આ ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનું પાપ આપની પિંગલગઢના શિરે રહેશે, માટે વિચાર કરી જુઓ.
અરે નહીં નહીં ભૂદેવ, બ્રહ્મહત્યા પિંગલગઢ નગરી અંદર નહીં ભૂદેવ. તમે થોડી વાર બિરાજમાન થાવ, હમણાં મારા કુંવર પ્રતાપને બોલાવું છું. અરે પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
તમે બેઠા સાનું મને હેઠા એ ખોટા ઉલળતા ન હોય તો પેલા આમ કરી નાખું તેમ કરી નાખું. તમને ખબર છે આ કોણ છે? આ આતંકવાદી હોય તો આપણે કુંવર વગરના થઈ જાવું ને. દાદા અહીંયા લો બાપુ હોઈ જાઓ. તમે શું કીધું આગળ?
કોને? બાપુને?
હા,
જો આ શ્રીફળિયા નહીં ઝીલાવાય તો ભૂદેવ બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનું પાપ પિંગલગઢના શિરે રહેશે.
શ્રીફળ નહીં જીલાવો તો ગોરદેવ અહીંયા બ્રહ્મ હત્યા કરશે અને બ્રહ્મ હત્યાનું પાપ પિંગલગઢના શિરે રહે.
પિંગલગઢના શિરે રહેશે.
પછી કરી બ્રહ્મ હત્યા? બ્રહ્મ હત્યા કરી કોઈ? હાલે કર કર બ્રહ્મ હત્યા, હું જોઉં છું તું બ્રહ્મ હત્યા કેમ કરશો. તું કર બ્રહ્મ હત્યા.
અહીંયા પ્રધાનજી, આ શું છે?
હે દાદા, તલવાર.
હવે આ ખીચડી કાઢવામાં નથી હાલે.
તું બ્રહ્મ હત્યા કર, હું જોઉં છું તું બ્રહ્મ હત્યા કેમ કરશો. હાલે
આ ખીચડી કાઢવામાં નથી હાલે. મોહનથાળનું ઢેફલું નથી પડે એમાં.
હાલ કઈ બ્રહ્મહત્યા? હું જોઉં છું તું બ્રહ્મહત્યા કેમ કરશો. હાલ હાલ.
આ તો ધારવાળી છે.
હા તો કેરની
નહીં નહીં, કરવાની ન હોય, કહેવાનું હોય.
તેવું કેતા ન હોય તો
પ્રધાનજી, અંતરાત્માથી અવાજ આવ્યો હોય.
તને મત તમારા બાપુ બી ગયા એમ?
હા તો બી જ ગયા ને.
અમારા બાપુ બી ગયા એમ?
હા તો બી જ ગયા.
અમારા બાપુ બી ગયા એમ?
અરે તમારા બાપુ બી ગયા.
તે હાસીન બી ગયા. અમારા બાપુ ભલે બી ગયા, અમારો કુંવર છે ને એ કોઈના બાપ થી નો બીવે હો.
ઓહો, શું વાત કરો?
હા, અમારા કુંવર એક ગાય બે કટકા કરી નાખે.
શેના શેના?
પૂછો શેના? તરબૂચના. હજી કહો ઘેરે જવું હોય તો વ્યા જાવ, નકર ગોરાણીમાં વાટ જોહે.
નથી નથી,
હે ગોરાણીમાં નથી તો ભાઈ પેલા તારા લગ્ન કરી ગામના હું કામ કરાવવા નીકળીશું?
એકચ્યુઅલીમાં વાર છે.
બે હું બોલાવું છું
કોને?
આ અમારા કુંવરને, રાજના કુંવરને.
તમારા ઠીક, બાપુના એમ. મેં કીધું તમે તમારા ના બોલો.
હા, રાજનો કુંવર છે. ના ના બેહો અહીંયા. બાપુ ક્યાંય જવા દેતા ને હોય ને. રેડી 1 2 3 4. જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે રે રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે રે રે. આજો રાજને દરબાર, આજો આપણે દરબાર રે રે. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે રે
આજે કેડે રે કટાર્ય મેં સમર પેરાય, આજે કેડે રે કટાર્ય મેં સમર પેરાય. હાથમાં સિયોરી તલવાર, હાથમાં સિયોરી તલવાર, કેડે રે કટાર્ય મેં સમર પેરાય. આજે કઈ કઈ નગરી નો તો રાજ રે,
રે રે
આજે કઈ કઈ નગરી નો તો રાજ રે.
રે રે
તુએ હોય મેરા નામ, તુએ હોય મેરા નામ, કઈ કઈ નગરી નો તો રાજ રે.
રે રે
આજે પિંગલ ગઢ નો તો રાજ રે,
રે રે.
આજે પિંગલ ગઢ નો તો રાજ રે.
પ્રતાપ હોઈ મેરા નામ, પ્રતાપ હોઈ મેરા નામ, પિંગલ ગઢ નવ તો રાજવી રે.
એ
અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
તમારા પપ્પાએ 4P માં જગ્યા ગોતી છે.
અરે પિતાશ્રીને પ્રતાપના પ્રણામ. અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા, અત્યારે બોલાવવાનું કારણ તો એટલું જ છે કે પોકરણગઢ થી ગોરદેવ આવે છે. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાના લીલુડા નાળિયેર લઈને આવે છે. તમારે શિરો માન્ય રાખવાના છે બેટા.
અરે નહીં નહીં પિતાશ્રી, પોકરણગઢના સાથે આપણે 20 20 વેર છે, એટલું જ નહીં 22 22 અબોલા છે, તેમને સાથે લીલોડા સિપર ને તલવાના તો ઘા ઝીલવાના હોય.
અરે હાથમાં છે શમશેર જીવે સાજી પટિયાર, હાથમાં છે શમશેર જીવે સાજી પટિયાર. કોની તાકાત છે મારા પુત્ર પ્રતાપનો વાળ વાકો કરે? પુત્ર પ્રતાપ, તમારે લીલુડા નાળિયેર ઝીલવાના હોય તલવારના ઘા ઝીલે જે પઢિયાર બેઠો છે.
જેવી તમારી આજ્ઞા.
જેવી ચીમજી જ. અરે હું તમારા બાપ દીકરાના વખાણ કરી કરીને થાકતો નહોતો, આવીને કે જય પિતાશ્રીની આજ્ઞા દી દીધા હવાય.
હલો એ પ્રધાનજી, પ્રધાનજી,
હા,
કેમ ભાઈગા,
આમ થોડું હોય કઈ.
કેમ થયું? પણ નબળું બેઠું.
હું એ બાપ દીકરાના બે ના વખાણ કરી કરીને થાકતો નહોતો, આવીને કે જય પિતાશ્રીની આજ્ઞા, અને પાછું બોલતાય આવડે ને આવીને કે પિતાજીને.